તો હાલો બધા મિત્રોનું સ્વાગત છે આજ ફરીથી અમારા એક નવા વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી. તો આજે મિત્રો આવીએ છીએ આપણે ઝિંઝુડા ગામની અંદર સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવા માટે. અને આ મંદિર આવેલું છે જે સાવરકુંડલાથી જે જેસર રોડ જે આ ટચ આ મંદિર આવેલું છે. તો ચાલો આપણે મંદિરના ગેટની અંદર આપણે પ્રવેશ કરી લઈએ. સૌપ્રથમ પહેલાં આપણે મંદિરની અંદર પ્રવેશ કરીએ ત્યાં સામેની તરફ આપણે જે નજર આવી રહ્યું છે તે મંદિર છે અને બંને તરફ ઘણા બધા વૃક્ષો છે, જેવા કે આંબાના અને ખજૂરીના ઘણા બધા ઝાડવાઓ છે. અને વચ્ચેથી જે આ ટપ્પા બેસાડી અને ખૂબ સુંદર આ ભગવાનના મંદિર સુધી આપણે જઈ શકીએ તેવો રસ્તો બનાવેલો છે. તો ચાલો હવે અહીંથી આપણે આગળ વધીએ અને ભગવાન સ્વામિનારાયણ મંદિરના આપણે નજીક જઈએ. અને ત્યાં મંદિરની સામે એક ખૂબ સુંદર મજાની અહીં આપણે આ ચિત્રકામ કરેલી જે આ રંગોળી પૂરેલી આ મંદિરની સામે આપણને નજર આવે છે. અને આ મંદિરનું ઘણું બધું આંગણ ઘણું બધું મોટું છે, એવડું મોટું છે કે ઘણા અંદર બધા નાના નાના વૃક્ષો જેવા કે આંબા અને ઘણા બધા ફૂલના પણ અહીં વૃક્ષો આપણને નજર આવે છે, જેવા કે કરેણ, જે ગુલાબ અને ગલ અને એ સિવાયના ઘણા બધા જે ફૂલના છોડ છે તે આપણને અહીં આ આંગણની અંદર જોવા મળે છે. અને ભગવાનને ચડાવવા માટે આ બહાર મંદિરની બહાર ક્યાંય જવું નહીં પડતું હોય કદાચ, કેમ કે અહીં મંદિરની અંદર જ ઘણા બધા આંગણની અંદર જે આ ફૂલ આ બગીચા આપણને જોવા મળે છે. તો સૌ પ્રથમ પહેલાં મિત્રો આપણે આ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી લઈએ. અને આજે સ્વામી જે તમે જોઈ રહ્યા છો આ સ્વામી આ ભગવાનની ખૂબ સારી સુંદર અહીં સેવા કરે છે. તો ચાલો હવે આપણે અહીં બહાર જઈ અને હવે આ ભગવાનના દર્શન કર્યા પછી હવે આપણે આ મંદિરની અંદર જે ઘણા બધા જે ફૂલના જે છોડ છે આપણે એ બગીચામાં આપણે આંટો મારીએ. તો મિત્રો વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો હવે આપણે ભગવાનના દર્શન કરી લીધા છે અને આ મંદિરની આંગણની અંદર હવે આપણે આંટો મારીએ.